હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે તીખી સેવ અને મોડી સેવ બનાવીશું. આ સેવ એકવાર બનાવી તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો. એકદમ ક્રિસ્પી, ક્રન્ચી, બહાર મળે તેવા જ ટેસ્ટમાં સેવ ઘરે કેવી રીતે બનાવવી એ હું તમને વિડીયોમાં જણાવીશ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈ લઈએ મોડી સેવ અને તીખી સેવ કેવી રીતે બનાવવી.
તો સૌથી
પહેલાં આપણે તીખી સેવ બનાવવાની છે, તો તીખી સેવનો પહેલાં લોટ બાંધીશું. તો મેં અહીંયા દોઢ કપ જેટલો આપણે જે ચણાનો લોટ આવે છે તે લીધો છે. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને એક ચમચી અજમાને હાથેથી મસળી અને એડ કરીશું, જેથી અજમાનો ફ્લેવર આપણી સેવમાં સરસ આવે. હવે આપણે બીજા મસાલા કરી લઈશું. તો એક પિંચ જેટલો અહીંયા મેં હળદર પાવડર એડ કર્યો છે. એક ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમારે સેવ વધારે તીખી કરવી હોય તો મરચાંની ક્વોન્ટિટી અહીંયા તમે વધારી શકો છો. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું અને લોટને સરસ રીતે આપણે પહેલાં મસળી લેવાનો છે. તો લોટ સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે. તો ચણાનો લોટ હોવાથી ચણાનો લોટ પાણી વધારે પી જાય છે, એટલે પાણીનું પ્રમાણ અહીંયા ઓછું જ વાપરવાનું. તો આ રીતે આપણે બધા જ લોટને સરસ ભેગો કરી લેવાનો છે અને પછી થોડીક વાર તેને મસળી લેવાનો છે. ચણાના લોટ હાથ ઉપર ચોંટી જશે એટલે પછી આપણે તેને તેલથી છૂટો કરવો પડશે. તો અહીંયા આ રીતે સરખી રીતે લોટ આપણે બધો જ મિક્સ કરી અને ભેગો કરી લીધો છે. તો અહીંયા આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. આપણે તેને વધારે બાંધવાનો નથી, બસ આ રીતનો જ રાખવાનો છે. પછી આપણે તેલ લગાવી અને લોટને થોડો છૂટો કરી લઈશું અને આ રીતે સેટ કરી લઈશું. હવે આપણે આ લોટને સાઈડમાં રાખી દઈશું અને આપણે મોડી સેવનો લોટ બાંધી લઈશું. તો તે જ વાસણમાં આપણે બે કપ જેટલો આપણે બેસન લઈશું અને તેમાં આપણે મીઠું એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. તેમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું કલર માટે અને એક ચમચી આપણે તેલ એડ કરીશું. આમાં આપણે બીજા કોઈ મસાલા નથી કરવાના. મોડી સેવમાં આપણે મોડી જ બનાવીશું. તો હવે આપણે મસાલાને સરસ રીતે લોટમાં મિક્સ કરી લઈશું. તો થોડું થોડું પાણી એડ કરી સેમ આપણે એ જ રીતે લોટ બાંધી દેવાનો છે જેવો આપણે તીખી સેવમાં બાંધ્યો. તો આમાં પણ પાણીની ઓછું જ પ્રમાણ રાખવાનું અને આ રીતે એકદમ ઢીલો નહીં અને કઠણ પણ નહીં, એ રીતનો લોટ બાંધી દીધો છે મેં. હવે લોટને આપણે સરસ રીતે આ રીતે થોડો ફેટી દેવાનો છે, જેથી આપણી સેવો સરસ થોડી પોચી અને ક્રિસ્પી બને. તો પછી આપણે લોટને થોડો તેલ લગાવી અને આ રીતે પેનમાંથી અલગ કરી લઈશું. તો અહીંયા આપણે બંને લોટને બાંધી દીધા છે. હવે આપણે તેમાંથી સેવ પાડીશું. તો એના માટે આપણે આ રીતનો સંચો લેવાનો છે. તેમાં સૌથી ઝીણી જાળી હોય તે લેવાની છે. તો મેં બીજા નંબરની જાળી આવે છે તે લીધી છે. તો આપણે તેને તેલથી સરસ રીતે ગ્રીસ કરી લઈશું બંને સાઈડ. તો હવે આપણે સેટ કરેલા સંચામાં આપણે આ લોટને એડ કરી દઈશું. તો સૌપ્રથમ આપણે પીળી સેવ બનાવી લઈશું, એટલે કે મોળી સેવ બનાવી લઈશું. એટલે આપણે મોળી સેવનો લોટ અહીંયા આપણે સંચામાં ભરી લઈશું અને સંચામાં સરસ રીતે તેને બંધ કરી દઈશું. તો સાઈડમાં મેં ગરમ તેલ કરવા રાખી દીધું છે. તો આપણે ગરમ તેલમાં જ આ સેવને પાડીશું. તો આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈશું અને આપણે સેવ જેવો આકાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે તેલ ગરમ હોવાથી આપણી સેવ તરત જ ઉપર આવી જશે, એટલે આપણે સંચો આ રીતે ઊંધો ફેરવી અને બંધ કરી દેવાનો છે. હવે આપણે આ સેવને થોડીક વાર આ રીતે થવા દેવાની છે. પછી આપણે ઝારાની મદદથી હલકા હાથે આપણે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. થોડીક વાર પછી આપણે સેવની સાઈડ ચેન્જ કરી લઈશું અને બંને સાઈડ ક્રિસ્પી થાય અને થોડી તમને લાગે કે હવે સેવ થઈ ગઈ છે ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. લગભગ પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી સેવ એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બહાર કાઢી લઈશું અને ગરમ તેલમાં સેમ એ જ રીતે આપણે બીજી બધી સેવને પાડી લેવાની છે. તો આ વખતે ખૂબ જ ધ્યાન રાખી અને સેવ પાડવાની. જ્યારે તેલ ગરમ હોય એટલે છાંટા ઉડે, એટલે આપણે બળી ના જઈએ તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો પીળી સેવ આપણી બની ગઈ છે. હવે આપણે તે જ તેલમાં તીખી સેવ બનાવી લઈશું. તો સંચાને સેમ એ જ રીતે આપણે ફેરવતા જઈ અને આપણે બીજી સેવ પણ બનાવી લઈશું. આ સેવને પણ આપણે સેમ એ જ રીતે તળવાની છે. થોડો તેનો કલર ચેન્જ થાય અને ઉપરથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની છે. આપણે ઝારાની મદદથી તેની બંને સાઈડ ચેન્જ કરતા રહીશું અને સેવને ક્રિસ્પી કરી લેવાની છે. અને અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે, જેથી આપણી સેવ ફટાફટ કૂક થઈ જાય અને ક્રિસ્પી બને. તો અહીંયા આપણી તીખી સેવ પણ તળાઈ ગઈ છે. તો આપણે તેને પણ સાઈડમાં કાઢી અને બીજી બધી સેવને આ તેલમાં તળી લઈશું. તો આ સેવને તમે એકવાર બનાવી મહિના સુધી સ્ટોર કરી શકો છો. બાળકોને તો આ સેવ બહુ જ ભાવશે અને મિક્સ ચવાણામાં પણ તમે આ સેવ બનાવી અને એડ કરી શકો છો. અને જ્યારે તમે સેવનું શાક બનાવતા હોય ત્યારે આ પ્રકારની સેવનો ઉપયોગ કરશો તો શાક પણ એટલું ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતની સેવ ઘરે ના બનાવી હોય તો મારી રેસીપીથી જરૂર એકવાર ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.